કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાની ઉપસ્થિતિમાં ભાવનગરમાં યોજાઈ મહત્વની બેઠક. મોટી સંખ્યામાં હાજર કાર્યકરોની વચ્ચે રાજ્ય સરકારના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ હુંકાર કર્યો. અસામાજિક તત્વો વિરુદ્ધ હુંકાર કરતા પરસોત્તમભાઈ સોલંકી બોલ્યા કે ભાવનગરમાં શાંતિ કેમ છે? કારણ કે બાપ બેઠો છે, તોડી નાખે અસામાજિક તત્વોને. એટલું જ નહીં, ત્રીસ વર્ષની રાજકીય કારકિર્દીમાં ક્યારેય હરામનું ન ખાધું હોવાનો દાવો કરીને મતદારોને પસંદ છું ત્યાં સુધી ભાવનગરમાં રહેવાની અને બાદમાં મુંબઈ જતા રહેવાની પરસોત્તમ સોલંકીએ વાત કરી.
મારી બહેનો દીકરીઓ બેઠી, મને કહી દો કે ભાવનગર જિલ્લામાં આજે શાંતિ કેમ? એક તો કે નથી કરી શકતા, કેમ કે ખબર છે કે અહીંયા બાપ બેઠો છે, તોડી નાખે અને હું કરું, મને કોઈ એમાં કંઈ ફરક નથી પડતો. અને તમને બધાને ખબર છે કે મેં કોઈ એવા ખોટા કામ નથી કર્યા. નહીં તો ઘણાને આ ત્રીસ વર્ષ અને છ વખત એક જ જગ્યાએથી જીતવું આ બધાને અઘરું લાગતું. હું બધું જોતો નથી. જીતાડવો હોય તો તમારા હાથમાં, હારવો હોય તોય તમારા હાથમાં. અને જ્યારે તમે લોકો કહેશો કે પરસોત્તમભાઈ હવે તમારી જરૂર નથી, ત્યારે હું પાછો બોમ્બે મારી જગ્યાએ વયો જાય.